મગફળી વાવીએ, બિયારણ ફેલ જાય. તો સાહેબ, આ ઘેડની પીડા છે, આ ઘેડની વેદના છે અને એને ઉજાગર કરવા માટે અમે નીકળ્યા છીએ.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, પ્રવીણભાઈ રામ, આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ રામે જ્યારે ઘેડમાં પદયાત્રા શરૂ કરી છે ત્યારે ખેડૂતોને લઈને ખેડૂતોના અલગ અલગ પ્રશ્નનું નિરાકરણ કરવાનું પણ ચાલુ કર્યું છે. મિત્રો, પ્રવીણભાઈ રામે જ્યારે ઘેડમાં પદયાત્રા શરૂ કરી છે ત્યારે ગુજરાતની સરકારે પણ એની નોંધ લેવી પડી છે. મિત્રો, આ પ્રવીણભાઈ રામ, પરેશભાઈ ગોસ્વામી, બધા લોકો, આમ આદમી પાર્ટીના તમામ સહયોગી કાર્યકરો અને ત્યાંના ખેડૂતો દરેક પ્રવીણ રામની સાથે છે. શું કહ્યું છે પ્રવીણ રામે, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. તો આ વિડીયોને છોડીને જતા નહીં મિત્રો, છેલ્લે સુધી જુઓ અને આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરો કે પ્રવીણ રામનું કામ તમને કેવું લાગ્યું છે. સાંભળીએ પ્રવીણ રામને.
અત્યારે મને દાદાએ વાત કરી, ખૂબ ગંભીર વાત કરી. એમણે મને ત્યાં બોલાવ્યો, હું ત્યાં ગયો એમની પાસે, મેં બેસીને ચર્ચા કરી. એમણે એક દુઃખ વ્યક્ત કર્યું કે મારી પાસે માત્ર 6 વીઘા જમીન, મારી પાસે માત્ર 6 વીઘા જમીન અને છેલ્લા 6-6 વર્ષથી, છેલ્લા 6-6 વર્ષથી એના ખેતરમાં કાંઈ થતું નથી એવી વેદના ને એવી પીડા એમને બતાવી. અહીંયા બેસો, બેસું તો ઉપર આવો, ઉપર આવો, ઉપર. 6 વીઘાના ખેડૂત ખાતેદાર અને છેલ્લા વર્ષોથી એમની વેદના છે કે મારા ખેતરમાં કાંઈ થતું નથી, પાણી હજુ પાણી ભરાયેલું છે. મેં એમને પૂછ્યું કે દિવાળી પછી ખાલી થઈ જાય? તો કે એ પછી કાંઈ નક્કી ન હોય, થોડો ઘણો બાજરો લેવાય તો લેવાય, બાકી કાંઈ લેવાતું નથી. મગફળી વાવીએ, બિયારણ ફેલ જાય. તો સાહેબ, આ ઘેડની પીડા છે, આ ઘેડની વેદના છે અને એને ઉજાગર કરવા માટે અમે નીકળ્યા છીએ.
આ ખમીદાણાની ધરતીમાંથી એક કોળી સમાજના માજી આજે ત્રણ ત્રણ મહિના, 3 મહિના ને આજે ત્રણ ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં હજી આ પોલીસ તંત્રના ભાજપના નેતાઓ એની શોધખોળ નથી કરી શક્યા, એનું ક્યાંક સુરાગ ગોતી નથી શક્યા. 3 મહિનાનો સમય વીતી ગયો, હજી એમણે ક્યાંય એ કોળી સમાજના માજીનો સુરાગ ગોતવામાં એ લોકો સફળ નથી થયા. શું કામ સફળ નથી થયા? તમારી પાસે બધી ટેકનોલોજી છે, આખી સરકાર છે, તમે એને શોધી ન શકો કે ક્યાં કઈ રીતે શું થયું? હું અહીંયાથી પોલીસ તંત્રને મેં અહીંયા પૂછ્યું સ્થાનિક કે પોલીસ તંત્રની કાર્યવાહી શું, તો મને સમાચાર મળ્યા કે ભાઈ આવે છે, અમારી પાસેથી સ્ટેટમેન્ટ લઈ જાય છે, 5-5 6-6 વાર સ્ટેટમેન્ટ લઈ ગયા, એના સિવાય બીજું હજી કઈ એમાં કઈ ગતિ થઈ હોય એવું દેખાણું નથી.
ઠીક છે, આ ખમીદાણાની ધરતીમાંથી પ્રવીણ રામ એ પોલીસ અધિકારીઓને પણ અહીંયાથી હું કહેવા માંગુ છું કે આવનારા સમયમાં એ માજીનો હતો પત્તો ગોતવો પડશે. જો નહીં ગોતો તો આવનારા સમયમાં આ તાલુકામાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે એ આ દારૂના અડ્ડા શોધીને હું જનતા રેડ કરીશ. તમને કોઈ માણસ, વૃદ્ધ મહિલા ખોવાઈ જાય, ન મળતી હોય તો વાંધો નહીં, મને દારૂના અડ્ડા તરત મળી જાય, યાદ રાખજો. અને ખુલ્લા પાડીશ. આજે બીજા દિવસના અંતે સરકારની અંદર ધ્રુજારી છૂટી. સરકારના મિનિસ્ટર, સરકારના કેબિનેટ મિનિસ્ટર માનનીય કુંવરજીભાઈ બાવળિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી ઘેડના મુદ્દાને લઈને. તમારા સુધી મેસેજ આવ્યા હોય કે ન આવ્યા હોય મને ખબર નથી. અત્યાર સુધી ઘેડ, અત્યાર સુધી 15 દિવસ પહેલા ભરતભાઈ પાણી આવ્યું, અત્યાર સુધી ઘેડ મુદ્દે એક સ્ટેટમેન્ટ ભાજપનું નહીં, એક સ્ટેટમેન્ટ ભાજપના નેતાનું નહીં. અને જેવી પદયાત્રા ચાલુ થાય બીજા દિવસે તમને ઘેડ યાદ આવ્યું, તમે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરીને મોટી મોટી વાતો કરી કે આમ થાય, તેમ થાય, પૂછડું થાય, ઢીકણું થાય. નવી વાત લઈને આવ્યા, રબરનો ડેમ બનાવશે તમારા હાટુ, લ્યો રબર ડેમ બનાવશે, રબર. હવે એ તો કેદી બનાવે, એ રબર કેવું વાપરશે, એમાં ભ્રષ્ટાચાર કરી જાય તો મરી જાવ આપણે લેવા દેવા વગર. તો આજે પ્રેસ કોન્ફરન્સ કરી માન્ય કુંવરજીભાઈ બાવળિયાએ, અને કુંવરજીભાઈ બાવળિયાએ એવું કીધું કે વિપક્ષના અમુક લોકો ઘેડના લોકોને ભરમાવી રહ્યા છે. એ કુંવરજી બાવળિયાને અહીંથી ચેલેન્જ મારું છું, મંત્રી હોય તો ભલે હોય, તંત્રી હોય તો ભલે હોય, તમે એમ કહો છો કે ઘેડના લોકોને અમે મિસગાઈડ કરીએ છીએ, અમે ગેરમાર્ગે દોરીએ છીએ, તો હું તમને અહીંયા આવકારું છું કે આવો 12 દિવસ મારી સાથે ચાલવા માટે, પદયાત્રા કરવા માટે, ખેડૂતો માટે આવો. જોઈએ કોણ તમને ખેડૂતો કેટલો પ્રેમ આપે છે આપણે જોઈએ. વાત રહી બીજી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે જેને ઘેડનો ખ ખબર નથી એવા લોકો યાત્રા કરવા નીકળ્યા છે અને ઘેડના લોકોને ગેરમાર્ગે દોરે છે. માનનીય અર્જુનભાઈ મોઢવાડિયાને પણ આ ખમીદાણાની ધરતીમાંથી કહેવા માંગુ છું કે ઘેડનો ક ખબર હોય કે ઘેડનો ડ ખબર ન હોય તો કાંઈ જરૂર નથી. ઘેડની વેદના અને ઘેડની પીડા ખબર હોવી જોઈએ, એ મહત્વનું છે. અને એ પીડા અને એ વેદના મને ભલી ભાંતિ ખબર છે, કારણ કે ઘોંડની શું જરૂર છે? આ તો પીડા છે, પાણીની પીડા છે, એની જરૂર છે.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, ઘેડની અંદર જે પદયાત્રા ચાલી રહી છે તે પદયાત્રાના ટોટલી વિડીયો, દરેક વિડીયો પલે પલની માહિતી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.